તો આપણી છે ને સવારમાં બધી બે હું છોડી લીધી છે અને આપણો બે અને દસ મહિને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ચારથી પાંચ દિવસની અંદર અહીંયા છે. ત્યાં પંદર દિવસ લઈ જાય, કંઈ નક્કી ન હોય. દેહે પાડો અંદાજો લાગે છે. એ ચાંદરો દેહે કાં ચાંદી દેહે, પાડી જોઈ છે પણ દેહે લગભગ પાડો આપણે, કેમ કે કાયદેસર આ સાઈડ દેખાઈ જાય. એક આપણી જો ઘરે રહી ગઈ હતી, બાંધી રહી હતી, કેમ કે હરણ વચલેથી બાંધવા દઈએ, આને પણ મૂકી દઉં. એને હમણાં જ સેલ કરી દેવાની છે, વિચાર કરું છું. એક અને બીજી આપણી ગોટીઓ સામે જડશે ને તો પછી લઈ લઈ. તો આ લાંગડીને આપણે ઘરે રાખીએ પણ ઘરે રહેવું નથી, ભાગીએ એવી છોડાવી. ને આપણો ન્યૂ મેમ્બર છે ને એ પણ આગળ આવી ગયો છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. અત્યારે આવી ગઈ છે ભેહું ને આપણે થોડીક ઉતાવળ છે ને આપણી લંગડી બેન વચમાં આવી ગયા ને એટલે હવે બીજું નથી હાલતી આગળ વાળી. અને ઓલા બાવળ વાળા કપા વાળા ભાઈને હવે પાછી ના પાડવું જ જોઈએ, કેમ કે ભાઈ કાલે અહીંયા ઉડાડ્યું છે. હવે એક કાંટો ભેગો કર્યો નથી. હવે આને આજ કાપડ ના દઉં, ના પાડી દેવી છે. આ રસ્તાની હવે ને એક બેન ત્રણ કરી નાખી છે. આજ તો ના જ પાડી દેવી છે, ચોખ્ખી છે ને, કાંટા ભેગા કર. તો આપણો ન્યૂ મેમ્બર આમાં જ છે, ચેક કરી લ્યો. જ્યાં આપણે સામે જોવા માંડ્યો છે ને સવારમાં જ માર ખાઈ લીધી છે, થોડોક તોફાની થઈ ગયો હતો. હા તો આવે એ જ દિવસે મુહૂર્ત થઈ જાય ને તો વાંધો ના આવે. તો થઈ ગયો એનું મુહૂર્ત, જાય છે. એ કહેતા હતા ને કે જાફરો દેશી બધું મિક્સમાં લઈને આવ્યા છે. જો ધોઈડો, એનો વાંધો એ છે કે ત્રણ ચાર દિવસ ત્રણ ચાર મહિનાથી એને ઘરે બાંધ્યો રહીએ છે. પાડો છે ને ત્રણ મહિનાથી ઘરે બાંધ્યો છે, કેમ કે આપણે લીધું મામા પાસેથી લીધો છે, એને વેચી નાખી હતી ભેહું. પછી તો કે પાડો સારો છે ને કે ગામના કે બધાને બે બે હજાર મુદ્રી લઈ છે કે અમે તો છતાં એ કે અહીંયા લઈને આવતા હતી કે હવે મારાથી કે પોચણ થાય એમ છે નહીં, પાડો એ કે સારો છે અને બહુ વહેલો સારો છે, બે વાળાનું છે જ, એટલે આપણે તો હાલ્યા કરે. તો હવે થોડોક થઈ ગયો છે ને અત્યારે ભૂરાયો. મામા આગળ હતી દસ પંદર ભેહું માથે જ હતી, એટલે એ ભેહું બધી વેચી નાખી ને તે પછીનો પાડો રાખ્યો છે. હવે શું છે કે પાડો થોડો ત્રણ ચાર મહિના ભૂરાયો થઈ ગયો અને પાછો શું છે કે હામટી ભેહું દઈ ગયો એક હારે, કેમ કે હું ઘરે જ બાંધ્યો રહેતો હતો ગામમાં.
અત્યારે થોડોક થાય છે મગજનો ઓલો થાય છે ભાઈ, ભેહું ચેક કરવા જાય છે ને ભેહું ભડકીને ભાગી જાય છે. એમાં પાડો બીવે છે થોડોક, કેમ કે આમ ભૂરાય થોડોક થાય, આજનો દી કરશે, બાકી વાંધો નહીં આવે. ઠેકડા ઉપડી ગયા છે, પાડો બદલી ગયો, થોડોક વાંધો એ પડી ગયો છે કે ભેહુંને હે ને બીજે જાનવર આવે ને એટલે થોડોક તોફાન કરે જ. ભાઈ બંધ સામે જાય છે ને, બાકી હજી દેખાડી નજીકથી, પણ થોડોક શાંત થવા દો, કેમ કે થોડોક હજી આને ઉફાડો લીધો. હવે અફારો થઈ ગયો છે થોડોક બહુ. અત્યારે બે ફાર્મ છે, કેમ કે ત્રણ ચાર મહિના બાંધો રહ્યો ને પછી આમ તો માલ દેખે એટલે થોડીક વાંધો પડી ગયો, તોફાની છે. થોડોક શાંત થઈ જાય ને પછી વાંધો ના આવે. ગમે પાડો હોય આપણે લઈ લીધા હોય એટલે પછી થોડાક કરે જ એક બે દી. નાકર તો નાખેલ કમ્પ્લીટ છે, એ બીક નથી. નામ એનું ભગેરો રાખેલો છે. એ ના કરા જાય ને વીટો નહીં, વીટી નથી બહુ હજી, ભાગે જાય ભાઈ. હાલા, કેમ કે એરિયો નવો છે, પાછી પાડાની ગંધ આવે છે, કેમ કે આપણે બુતડાની આપણે બુતડો કાંઈ આ રસ્તે નીકળતો અને ગંધ આવી જાય. તો નાકર છે ને આપણે વીટી નથી, નાકર તો આમ નાખેલ છે, પણ આપણે દોરી બીજી નાખી છે એક્સ્ટ્રા. એનું કારણ એક છે કેમ કે થોડોક એનો અફારો થાય, થોડોક બુરાઈઓ થઈ જાય, પકડવા થાય. તો અત્યારે છે ને આપણે ભેહું જાય છે સીધી વૈંડામાં ચક્કર મારવા લઈ જાવી છે, કેમ કે ડીજે વાગે એ બાજુ. તો આપણો ભાઈબંધ જરાક થોડોક એ બીવે ને હું બીવું થોડોક, કેમ કે ન્યૂ એડ છે ને થોડોક. તો આપણો ભાઈબંધ છે જાફરાબાદી નહીં દેશી, બે મિક્સમાં, માથામાં જાફરું, સિંગમાં દેશી, અને થોડોક છે ને ભૂરાયો થઈ ગયો છે. સેમ હાઇટમાં છે આપણો પાડો હતો ને એના જેવડો જ. આનો થોડુંક પાછળથી ઊંચું છે, પણ હું છે ભેહું જાય ને માથું બીજું દેખે ને પાડાને એટલે ભડકીને ભાગે બહુ. થોડોક શું છે ભેહુંનો તો હેવાનો જ છે, તો બાંધો છે હમણાં ત્રણ મહિનાથી ઘરે, કેમ કે કંઈ કામ છે નહીં, ભેહું ચરવા જતી નથી એટલે ઘરે ઘરે રહેતો હતો. અને પાછું ભેહું હતી નહીં, બેથી ચાર જ ભેહું રહી હતી અહીંયા.
આની એક ખાસિયત વધારે કી છે, નેવું ટકા હે ને જે આપણે કેમ ઓલા ડોઝ મકાવે નેવું ટકા વાછડી આવે, આની લગભગ કી કે નેવું ટકા વાછડી પાડ્યું જ આવી છે. બે બે હજાર મુદરી દેતા હતા પૈસા, ભાઈ કે પાડ્યું આવે છે નેવું ટકા. બાકી પાકી તો આપણે ખબર નથી, હવે આપણા ખીલે વીએ ત્યાં ખબર પડે. જો કે આપણા ખીલે આગલા ચોમાસામાં વિયા છે, કેમ કે અત્યારે એક બે છે ભેહું, બાકી ખબર કેમ પડે. બધું ગાભણ્યું છે. આ લેવાની જરૂર એટલા માટે પડી કેમ કે આપણે બહારથી ભેહું આવતો હોય ને ધક્કા ના ખાવા જોઈએ કોઈ. કાલ બપોરે ભર્યો ને સાંજે નવ વાગે પાડો પહોંચી એવો ઘરે પાછો. અત્યારે જે ભેહુંમાં રખડે ન્યૂ એડ ભાઈ ચેક કરે, પણ ભેહું છે થોડીક ભૂરાઈ થઈ ગઈ છે ને બીવે છે વધારે છે. તાતે બાતે કમ્પ્લીટ છે, હાઈટે બોડી બરાબર છે, માપસર હાઈટ છે આપણી. હા ત્યાં શું છે જ્યાં બે દી કરશે. સવારમાં મારે ખાઈ લીધી છે, કેમ કે ખડેલાને ધોળી ધોળી મારતો હતો, થોડોક બીતો હતો. તો આપણો ન્યુ જોઈ લ્યો કેમ છે. શિંગડામાં છે ને થોડીક મિસ્ટેકમાં છે, કેમ કે હજી થોડોક છે ને ભૂરાયો થઈ ગયો છે વધારે. ભગરો ભગરો જરાક એને ચાંદલો આવ્યો છે પાડાને, ચાંદલો તો આપણે કાંઈ નડે નહીં જરાક એટલે બહુ ચાંદલો હોવો જોઈએ તો અહીં ઉપારો લાગે. એટલે જાફરો નહીં દેશી એની એવો છે, માપસર હાઈટમાં છે, કેમ કે શરીરમાં છે ને એ દેશી ટાઈપમાં આવે છે અને માથું ખાલી જાફરા માથા છે જ, કેમ કે મિક્સમાં આપણે એડ કરી છે એટલે થોડુંક હાલે. એટલે હાવ જાફરો લઈને એમાં શું છે પછી ખડેલા ઘડીકમાં થઈ થઈ ના શકે, ચાકરી જોઈ ફૂલ. તો આપણી ભેહું છે ને અત્યારે બધી નદીમાં રખડે છે. સામે પાડો પણ આજ ભેગો ચડી ગયો છે, એટલે હવે શું છે થોડીક ટેવ પડી ગઈ ને. બાકી ભેહું બધી આ બાજુ રખડે છે, રખડતી રખડતી અડધી આમ નીકળી ગઈ છે. ભાઈ ઘણાની કોમેન્ટ આવે છે કે પાડો કેટલામાં દીધો ને કેટલામાં પાછો નવો લેવાના. તો આપણે આ પાડામાં તો શું છે કંઈ થોડા ઘણા નાખવા પડ્યા માથે, અને આપણો પાડો સાઠ હજારમાં દીધો છે. અને એમાં એવું છે કે વિડીયોમાં પહેલાં કિંમત કહેતા હતા કે ભાઈ સિત્તેર હજાર આવે ને તો દઈ દેવો છે. સિત્તેર હજાર તો ન આવે એ તો આપણે ખબર હોય, પણ એનું કારણ એવું છે કે ભાઈ હવે ઇન્સ્ટાગ્રામમાં ઘણા મેસેજ કરે અને આપણે પછી ગમે એ બારે ગમે પાડાને દેખે ને ફોટો ઇન્સ્ટાગ્રામમાં નાખી, ફેસબુક આપણે યુટ્યુબમાં નાખી, તો ગમે ત્યાંથી નંબર કાઢીને ભાઈ ફોન કરે સીધા કે ભાઈ આટલામાં દઈ દે, પચાસ હજારમાં દઈ દે, ચાલીસ હજારમાં દઈ દે. ભાઈ આપણો પાડો આપણી કિંમત કરવાની હોય, સામેવાળો સામે કહી દે કે ભાઈ આટલી કિંમત દેવી છે ને આટલામાં નથી દેવું. અને કાલે પાડાને હાટું થયું હતું ને જે આપણું ભાઈએ કીધું કે સાઠ હજારમાં વીડિયો ફોટા જોઈને કીધું કે સાઠ હજાર ફાઇનલ. તો આપણા પાડા હાટું ઘણા બધાને ફોન આવ્યા, બહારથી ફોન આવ્યા હતા, છેક મહેસાણાથી અહીંયા શેઠથી ભાઈ ઘણા ફોન કરતા હતા, મહેસાણા બાજુ કચ્છમાંથી બે ચારના ભાઈ ફોન આવ્યા હતા કે ભાઈ અમારે લેવો છે, કાંઈક વ્યાજબી કિંમત કરો. વ્યાજબી કિંમત તો એમ કરાય એમ હતી નહીં, કેમ કે આપણે આ આ પાડો એમાં લેવાનું હોય તો એ પાડામાં આમાં આપણે પૈસા નાખવા હતા, કેમ કે આટલે પાડાને આપણા પાડાની કિંમત ન આવે એટલે આની આપણે દીધી છે કિંમત. અને થોડોક આમ છે આપણે જાણકારી વાળો છે ને અનુભવી માણસ પાસેથી લીધો છે, એમ ઘરે તૈયાર કરેલો છે અમે પાડો, એને વેચવાનો જ હતો. કીધું તો ઘણા ટાઈમ પહેલાં, પણ આપણો પાડો વેચે તે પછી થાય. એમાં વચમાં વાળા દગાવાળા ભાઈએ થોડીક હેરાન કરતો હતો આપણે કે દગો કરી દઈ, પણ એમ થોડોક દગો થવા દઈ, કે ફ્રોડ કરવાના ધંધા હોય ને પછી એ લેવેચ કરતો હોય ભાઈ, એનું થોડુંક ધ્યાન રાખવી જ પડે. બીજે આપણે એક ભાઈબંધ એને કીધું હતું ભાઈ પાડો મારે હાટો કરવો છે, તો એ ભાઈએ થોડોક શું છે કે માન મોગો થયો, કેમ કે આમાં પાડા હતો ને કે જો કે તમે આગળ વિડીયોમાં પણ જોયો હશે કે આ પાડા હારે આપણે હાટું કરવાનું હતું. ભાડાને તો કાંઈ વાંધો નતો, હાલો આપણે મેં કીધું એક ભાડું એનું ને એક ભાડું અમારું, સિંગ સાટો પાડાનું કરવાનું હતું. જે વચમાં હતો એ ભાઈને કાંઈ ખબર હતી નહીં, રામ ભરોસે હતું. એ દસ હજાર રૂપિયા જોતા હતા ને પાડો જોતો હતો, તો એમાં આપણે કાંઈ દીધી ના, કેમ કે આપણે ભાઈ અનુભવ ન હતો એ ભાઈનો, ભેહું લેતો હતો ને એ ભાઈનો અનુભવ હતો, સામેવાળા પાડાવાળા ભાઈને આપણે કંઈ કોન્ટેક હતો નહીં, સીધો કોન્ટેક કરી લીધો હતો આપણે, તો આપણે મૂકી દીધો એને છેટે. કેમ કે એને કીધું ભાઈ બે દીની અંદર હું ફાઇનલ કરાવી દઉં, પાડો ભરાવી દઉં, તને ઘરે પહોંચાડી દઉં. તો એનાથી પહોંચ્યો નહીં. આપણે તો ખબર જ હતી કે ભાઈ એ તો રમાડવાના ધંધા કરે જ છે, અને આપણે રમવા દીધા નહીં, ભલે મેં કીધું રમાડતા હતા આપણે તો ઘરાક તો ઘણા આવ્યા, ફોને દુનિયાને આવતો હતો. આપણે પશુ લે વેચની એક છે ને એપ્લિકેશન છે, નામ નહીં દઈ, એમાં આપણે ગમે એ પશુ વેચવું હોય ને એટલે કિંમત તમારે થોડીક વધારે કરવી પડે. એમાં એમાં શું છે કે લે વેચવાળા જ બેઠા હોય નવરા, આખો દી જી નવું આવ્યું નાખે સીધું ફોટો સીધો ફોન, આટલામાં દઈ દે આટલામાં દઈ દે. જે ભાઈએ ફ્રોડ કર્યો હતો ને એ ભાઈને પાછો ફોન આવ્યો હતો, જે આપણે હારે ફ્રોડ કરવાની કોશિશ કરી હતી ને ભાઈ, એ ભાઈ ખુદ જે ફ્રોડ કરવાની પાછો મને કીધું ભાઈ આવી રીતે છે મારે લેવો છે, મારે સાઠ હજાર રૂપિયા આપી દો, ભરી જાઓ પાડો. નથી દેવો ભાઈ મેં કે પાડો, મેં કીધું ભાઈ સિત્તેર હજાર રૂપિયા થઈ ગયા ને, મેં ભરી જા પાડો ભરવો ને તારે સિત્તેર હજાર, કે આપણે સાઠમાં હાટું થઈ ગયો એટલે હું ભરવા આવું છું. મેં ધક્કો ના ખાતો ભાઈ.
મેં ચોખ્ખી જ ના પાડી દીધી. પછી તો ધક્કો જ ખાતો નહીં ભાઈ. તો મેં કીધું આખી એ કે હું માલધારી છું ભાઈ, કે માલધારી મેં કીધું હોય નહીં, માલધારી હોય ને તો મેં કીધું કિંમતનો સાચો હોય માલધારી. માલધારી ફ્રોડ કરવાનું સમજી ઓછું, કેમ કે એ આપણે આખું ખાડું રખડતું હોય, આપણે ખાડું આખું કહી દઈએ કે ભાઈ આમાં ફ્રોડ કરવા જેવું કંઈ છે નહીં, અને હોય તો આપણે સીધું કહી દઈએ કે કેમ કે ભાઈ આપણે જો ડેલી વીડિયો આવતા હોય એટલે તમને ટોટલ બેહું તમને દેખાતી જ હોય. આપણે કંઈ ચાલીસથી પિસ્તાલીસ જેવા નાના મોટા ઢોર છે, ગાયો બધી આવી જાય, હોત થઈને પિસ્તાલીસ જેવા થઈ જાય. હા તો વિચાર કરો હવે એમાં કાંઈ ફ્રોડ હોય તો આપણે ચોખ્ખું કહી દઈએ કે ભાઈ આમાં આ ફોલ્ટવાળું છે, આમાં આ તકલીફ પડી જાય છે. કેમ કે ડેલી વીડિયો જોતા હોય ને એને ખબર હોય કાંઈ આવું થાય ને આવું થાય. તો અત્યારે છે ને એક ભાઈનો ફોન હતો, ભાઈ ભેં લઈને આવવાનો છે, મુહૂર્ત જ આપણે આ પાડાનું કરવાનું છે. હવે આની તમે કાલે કોમેન્ટ કરવાનું છે કે નામ નામ શું રાખવું એનું છે અને પાડાની મુદરી કેટલી રાખવાની. કેમ કે આપણે જ્યાં આગળ લીધો છે ને એ ભાઈની અહીંયા ડેલીની ત્રણથી ચાર ચાર ભાઈ ભેહું થતી હતી અને એ ભેહું બે બે હજાર રૂપિયા મુદરી રાખી હતી. આપણે અહીંયા પંદરસો હાલે છે, હું બધે બે બે એ કે અમે બે બે હજાર લેતા હતા, તો એ કે માણા બે હજાર રૂપિયા દઈને છતાંય ભેહું ફેરવવા ધરાથી લઈ આવતા. અત્યારે જો ભેહું રખડે છે, હવે ભેંસ આવે છે, ફરે છે કે નથી ફરતી, તો કે વિડીયો આવે લગભગ લાંબો થઈ ગયો છે, પક્કી ખબર નથી. આપણે જોવું જો થઈ જાય તો તમને આગળ વિડીયોમાં દેખાડશું. તો ભેંસ ફરી ગઈ ફાઇનલી. તો આપણો જો પાડો આવી ગયો છે બાજુમાં. પહેલાં તો આવીને ધક્કો મારીને મને આજે પાણકામાંથી નીચે ઉતારી દીધો. પછી મેં કીધું તું શાંત થા, કાંઈ નથી, આપણે ભેગે જ રહેવાનું છે કાંઈ. આપણે ભાઈબંધ બનાવવાનો છે આને, જીગરી ભાઈબંધ, હાકલ પડે ને આવી જવો જોઈએ. નામ કોમેન્ટ કરજો. આપણે તો એને નામ વિચાર કરી છે નાગેલો, કમ્પ્લીટ છે. બાકી માથું બાકી એમ છે એનું ઘટે નહીં કાંઈ. માથું ને એક સિંગમાં છે ને થોડોક પ્રોબ્લેમ મારો એવું દેખાય છે, કેમ કે એક સિંગ છે ને આ બાજુ નીચો થોડોક છે. જો કે એ તો ભાઈ હવે આપણા હાથમાં કાંઈ છે નહીં, ટેગ મારેલ છે, તો કે હવે ટેગ આપણે કાઢી નાખવાનો થાય, કેમ કે આપણે ભેહું મારેલું નથી કે ટેગ એના હિસાબે. અત્યારે ઘડીક વાર ઊભા રાખી, જો આવી જાય તો હમણાં ફોન કરશું ભાઈ, શું કહે છે, આવે છે ભેં લઈને નથી. આ થોડોક હું બીવે મારવાનું એવું કરે છે, કેમ કે સામે પાડો હોય ને એના જેવું લાગે છે ને, કેમ કે આપણે સામે આ જ ભેં છે. અને આનો બાપ જે હતો ને સેમ ટુ સેમ છે, પણ આ હાઇટમાં નીચો છે, બાકી સેમ ટુ સેમ હતો. બુરા બધી ગાભણ છે. ભગરો ભગરો કહીને તો સીધો જવાબ દે છે. ભગરો હાલ હાલ ભગરો.
અને હે ને બે દીને હેવાણ કરી દે, હાકલ પડે ને એટલે આવશે. કેમ કે આપણે ખાંડની થેલી રાખશું ભેગી, ચોકલેટ જાય જ્યાં દીધી રાખવાની, એટલે પાડો ગમે એવું હેવાણ કરવાનું થઈ જાય. એક જે જે પાડાથી હામી છતી હાલ્યું જવાનું, બીવાનું નહીં. ગમે નવો પાડો લ્યો ને પહેલાં એ ધ્યાન રાખજો, મારતો ન હોય. તમને ખબર હોવી જોઈએ કે ભાઈ મારતો નથી, અમે જોઈ આવ્યા છે, આમ છે. તમારે જાણકારી વાળામાંથી લ્યો ને તો. બાકી બકરી જેવો જ રાખવાનો પાડો. ફોન આવે છે, ફોન કરી લે ભાઈ. તો આપણા પાડે પેલી ભેંસ આવી ગઈ ને એને ફરી પણ ગઈ, મુહૂર્ત જ થઈ ગયું સારું. અને આ બીજી ખડેલી છે. પાડો જાતવાન કેને કહેવાની આપણે જોવા મળ્યું છે. સામે ખડેલી બે ફાલ લાગી ગયા એટલે આ ખડેલીને મૂકી ફરવા આવી ગયો, ઓલીને જોતો નથી હવે. અને આને જાતવાનને કહેવાય પાડાને. અત્યારે છે ને આપણે આ ખડેલી થોડીક હગડમાં હોય ને એવું લાગે છે, કેમ કે પાડો મૂકતો નથી પીછો. થઈ જાય કંઈ નક્કી નથી સાંજ સુધી, કેમ કે આ બાંધી રાખવાની છે. અને બીજી ખડેલી છે ને આપણે અમે ટ્રેક્ટર બંધાવી દીધી ભાઈબંધને. આપણે બીજી ભેંસ ખડેલી છે ને ભાઈને જે ઊભી નથી રહેતી. એક તો ફરી ગઈ ને એને બટાડી દીધી, આ જે ને ઊભી નથી રહેતી. ઉંમરમાં નાની લાગે છે. પાડાનું આપણે ગમે ઓછો, કેમ કે એના આગળનો લુક છે ને એ સારું લાગે, પાછળ નીચો પડી જાય.